આજ રોજ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા ખાતે સફેદ ટાવર ખાતે અમે બધા એકત્રિત થયા. આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે બધા એકત્રિત થયા. જે Punjabમાં તમે જોઈ શકો છો, Punjabમાં જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી થઈ, 70%થી પણ વધારે ત્યાં આમ આદમી પાર્ટીને મત મળ્યા છે અને જે સીટો છે ઘણી બધી એવી આવી છે અને ભાજપને ખાલી ફક્ત ને ફક્ત એવી 20 જ સીટ આવી છે. એટલે કંઈક ના કંઈક હવે આપણે પણ હવે જાગવું પડશે, હવે જાગૃત થવું પડશે. Punjabમાં તો ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. હવે આપણે આ ગુજરાતમાં, આપણે ગુજરાતમાંથી હવે આ ભાજપ સરકારને વિરામ આપવાનો છે અને હવે એને આપણે જતું કરવાનું છે. તો મિત્રો, હવે આવનારા સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે છે, તો તેમાં આપણે હવે જાગૃત થઈને એક મોકો આમ આદમી પાર્ટીને પણ આપણે આપવાનો છે. તો હવે બધા જાગૃત થઈ જાઓ અને એક મોકો આમ આદમી પાર્ટીને આપો. એ તમારા ખડે પગે ઉતરીને એ કામ, એનું કાર્ય પૂર્ણ કરશે એવી અમે બધાને ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ. આભાર. આમલેતા જિલ્લા પંચાયત પ્રભારી kaushik vasava.
Inquilab Zindabad! Inquilab Zindabad! Inquilab Zindabad! Aam Aadmi Party Zindabad! Aam Aadmi Party Zindabad! Aam Aadmi Party Zindabad! Bharat માતા કી જય! આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! વંદે માતરમ! વંદે માતરમ!
Punjabમાં આવીને જાઉં છું. લો મિત્ર, ખાઓ, ખાઓ, ખાઓ. લો બેટા.
આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જણાવતા ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે Punjabની અંદર હાલમાં જ જે ત્યાંની સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી થઈ અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીની ભવ્ય વિજય થઈ છે. આ ભવ્ય વિજયની ઉજવણીના ભાગરૂપે આજે અમે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે આમ આદમી પાર્ટીની પૂરી ટીમ ઉજવણી કરવા જઈ રહી છે.
આમ આદમી પાર્ટી જિંદાબાદ. આમ આદમી પાર્ટી.
મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં જ હજી માત્ર 4 વર્ષ થયા છે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બને અને પંજાબની અંદર જે આ પહેલી પ્રથમવાર જ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી થઈ, તો આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અંદર પંજાબમાં જિલ્લા પંચાયતની 343 સીટોમાંથી આમ આદમી પાર્ટીને 219 સીટો મળી છે અને કોંગ્રેસને 56 સીટ અને ભાજપને માત્ર 7 સીટો મળી છે. અને તાલુકા પંચાયતની સીટોની વાત કરીએ ત્યારે તાલુકા પંચાયતમાં 2835 સીટોમાંથી આમ આદમી પાર્ટીને 1558 જેવી બહુમતી જેટલી આટલી બધી મેજોરિટી સંખ્યાની અંદર તાલુકામાં જીત થઈ છે અને કોંગ્રેસને 610 અને ભાજપને માત્ર 64 સીટો તાલુકામાં મળી છે. ત્યારે મિત્રો, દિલ્હી અને પંજાબમાં રાષ્ટ્રમાં કહેવાતી નાની એવી પાર્ટી, નાની એવી આમ આદમી પાર્ટી એક સારી, એક કામની રાજનીતિ કરીને લોકોના દિલ જીતી રહી છે. ત્યારે આવનારા સમયમાં ગુજરાતમાં પણ સ્થાનિક સ્વરાજ્યની તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ગુજરાતની જનતાને પણ અમે આજના આ માધ્યમથી અપીલ કરીએ છીએ કે ગુજરાતમાં પણ કામની રાજનીતિને પસંદ કરો અને ગુજરાતની જનતાને અપીલ છે કે ગુજરાતમાં પણ એક મોકો કામ કરવાનો આપીને જુઓ તો તમને ખબર પડે કે કામની રાજનીતિ કેવી રીતે થાય છે અને સુરાજ કેવી રીતે આવે છે. આજે 30-30 વર્ષથી.